કાંકરેજ તાલુકાના થરા વિસ્તારની એક દીકરી જે જીઆરડીની જવાન છે મહિલા પોલીસ કર્મી છે ગાંઠના ઓપરેશન માટે તે પાટણની પ્રાઇવેટ હોસ્પિટલમાં ગઈ હતી ત્યાં એ દીકરીની એના પરિવારજનોની જાણ બહાર એની મરજીની વિરુદ્ધ એની ગર્ભાશયની કોથળી કાઢી નાખવામાં આવી અને એનું જીવન બરબાદ કરી નાખવામાં આવ્યું એ દીકરીએ જાહેર મંચ પરથી કહેલું કે આવનારા દિવસોમાં તાબડતોબ આ ઘટનાનો કોગ્નિજન્સ લઈ પાટણ પોલીસ દ્વારા ગુનો દાખલ કરીને તપાસ કરવામાં ન આવી આરોપીની ધરપકડ કરવામાં ન આવી ડોક્ટર સામે કાર્યવાહી કરવામાં ન આવી તો મને આત્મવિલોપનની ફરજ પડશે આ વિડિયો સમગ્ર બનાસકાંઠા થરાદ પાટણ આખા ઉત્તર ગુજરાતમાં વાયરલ થયો હોવા છતાં ભારતીય જનતા પાર્ટીની આ સરકાર અને એમની પોલીસ પાટણ પોલીસ જે બુટલેગરોને ડ્રગ પેડલરોને છાવરવામાં અતિ વ્યસ્ત હોવાના કારણે આ દીકરીનો ગુનો નોંધતી નથી આવનારા દિવસોમાં અમારે બધાય ઉગ્ર આંદોલનની પાટણ શેર બંધ કરવાની ફરજ પડે એ પૂર્વે હું ઈચ્છું છું કે તાબડતોબ પાટણ પોલીસ દ્વારા આ દીકરીને બોલાવી ગુનો દાખલ કરી કસૂરવાર ડોક્ટરની ધરપકડ કરી અને જેલના સળિયા પાછળ મોકલવામાં આવે જેથી પૈસાની લાલચ કે અન્ય કોઈ કારણસર આ પ્રમાણે ડોક્ટરો આપણી દીકરીઓનું જીવન બરબાદ ન કરે એમની મરજીની વિરુદ્ધ એમનું ગર્ભાશયની કોથળી કાઢીને લે આ પ્રમાણે કોઈ દીકરીની ગર્ભાશેની કોથળી કાઢી લેવામાં આવી હોય એ દીકરી પોલીસની કર્મચારી હોય જીઆરડીની જવાન હોય અને એ છતાં એની સાથે આવી ઘટના બને આપણા રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા કઈ હદે કથળી ગયા છે એનો વધુ એક દાખલો છે હું માંગ કરું છું આ દીકરીની વાહરે રાજ્યના પોલીસ વડા રાજ્યના ગૃહમંત્રી આવે તાબડતોબ ગુરો દાખલ કરાવી ચોવીસ કલાકમાં એની ધરપકડ કરે જે ડોક્ટરના પાપના કારણે આ ઘટના બની છે